હા તાજેતરમાં મહવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં લૂંટ વિથ મર્ડરનો એક ગુનો દાખલ કરવામાં આવેલ છે આ બનાવની વિગત એવી છે કે આ બનાવના જે ફરિયાદી છે વિજયભાઈ દુલાભાઈ વાળા તેઓ દ્વારા પોલીસને જાણ કરવામાં આવેલ છે કે તેમના મોટાભા એટલે કે ઉજીબેન વલ્લભભાઈ વાળા તેઓ સાથે કોઈ અજાણ્યો શખ્સ તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રાત્રિના નવ વાગ્યાથી લઈ તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસના રાત્રિના સાડા આઠેક વાગ્યા દરમિયાન તેઓ જ્યારે ઘરમાં એકલા હતા રાતે અને સૂતા હતા તે દરમિયાન એક અજાણ્યો શખ્સ તેમના ઘરે આવી અને તેમની હત્યા કરી તેમનું મોઢું અને ગળું દબાવી તેમની હત્યા કરી અને બનાવ સમયે તેઓએ પહેરેલ કાનની છ કડી તથા કાનની બે બુટ્ટીની લૂંટ કરી અને આ ગુનો કરેલ છે જે બાબતની જાણ પોલીસને થતા સમગ્ર બનાવ બાબતે મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો ત્રણ એક ત્રણસો નવ છ

તેઓ તેમના ગામની વચ્ચે એમનું ઘર છે ત્યાં એકલા રહેતા હતા એમને ત્રણ દીકરાઓ છે ત્રણેય દીકરાઓ હાલ પુણે ખાતે રહેલ